પોરબંદરના પ્રવાસે આવતા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજન પ્રસાદીના સેવા કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન પોરબંદર ખાતે જુદી જુદી શાળા કોલેજના હજારો વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે છે અને ગત બે વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળ પરિવાર અને મોદી પરિવાર દ્વારા પ્રવાસી બાળકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક ભોજન પ્રસાદીના સેવાયજ્ઞનું રેલવે સ્ટેશન સામે ભાણજી લવજી સેનેટરી ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેનો રાજ્ય કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શિયાળ પરિવારના મોભી રણછોડભાઈ શિયાળ અને મનુભાઈ મોદીના હસ્તે શરૂઆત થઈ છે. પ્રથમ દિવસે જ અંકલેશ્વર, રાપર, કચ્છ, પાટણ વગેરે ગામોના ત્રણસોથી વધુ પ્રવાસી બાળકો, શિક્ષકો પોરબંદર પ્રવાસ અર્થે આવતા તેઓને પ્રસાદી ભોજન ભરપેટ જમાડવામાં આવ્યું હતું. આ ભોજન પ્રસાદી આયોજનને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સહિત આગેવાનોએ બિરદાવીને જણાવ્યું હતું કે પોરબંદર આસપાસ અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ પ્રવાસ માટે લાવવામાં આવે છે. તેઓને સ્વ હીરાલાલભાઈ ગગનભાઈ શિયાળ પરિવાર, રણછોડભાઈ ગગનભાઈ શિયાળ, મયુરભાઈ તથા હિરેનભાઈ હીરાલાલ શિયાળ અને મનુભાઈ મોદી તથા સાગરભાઈ મોદી દ્વારા વિશિષ્ટ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. પ્રવાસે આવતા ગુજરાત રાજ્યની તમામ શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે મહાપ્રસાદી જમવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે સેવાયજ્ઞ ખરેખર ઉત્તમ કાર્ય છે. ગત બે વર્ષથી થઈ રહેલ આ આયોજનનો તો હજારો વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે, ત્યારે આ વર્ષે પણ આ આયોજન રાખવામાં આવ્યું છે, જે શિયાળ મોદી પરિવારની સેવા સમર્પણ ભાવના સિદ્ધ કરે છે. વિદ્યાર્થીઓ માટે ભોજન પ્રસાદીનો લાભ લેવા અપીલ. આ સેવા કાર્ય જાન્યુઆરી મહિનાના અંત સુધી ચાલુ રહેશે. બપોરે સાડા અગિયારથી ત્રણ વાગ્યા સુધી ભાણજી લવજી સેનેટરી રેલવે સ્ટેશન સામે એસવીપી રોડ, પોરબંદર ખાતે વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આ મહાપ્રસાદી ભોજનનો લાભ લેવા ઈચ્છતી શાળાઓના સંચાલકોએ વ્યવસ્થાના ભાગરૂપે ત્રણ દિવસ પહેલા મનુભાઈ મોદી, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે બાવન ત્રીસ આડત્રીસ ચાર, નરેન્દ્રભાઈ કાનાબાર, મોબાઈલ નંબર છન્નું બે છેતાલીસ બેતાલીસ ઝીરો એકત્રીસ, અક્ષિત કાનાબાર, મોબાઈલ નંબર સિત્તેર એક પાંસઠ બાણું સિત્તેર આઠ ઉપર જાણ કરવાની રહેશે. ગત વર્ષે આ આયોજનમાં સોળ હજારથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો અને તે અગાઉ રોકડિયા હનુમાન મંદિર ખાતે આયોજિત આ સેવા યજ્ઞમાં પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ લાભ લીધો હતો. પ્રસાદીનો લાભ લેતા શાળાના બાળકો અને તેમના સંચાલકો સહિત પ્રિન્સિપાલો દ્વારા પણ આ પ્રવૃત્તિને આવકાર આપવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ પ્રેરણા શ્રી દ્વારકાધીશે કરી છે. એવી આજ્ઞા થઈ કે સુદામાજી પોરબંદર, હું દ્વારકા, મારા છોકરા ભૂખા ના જવા જોઈએ, ભૂલકા, એ એવી ભાવનાથી આ ભાવના કરી છે. આમાં કોઈ અપેક્ષા નથી, ખાલી અમારા ઠાકોરજી પ્રસન્નતામાં બિરાજે એ જ અપેક્ષા છે.
અમારા શિયાળ પરિવાર તથા મોદી મોદી પરિવાર તરફથી દર વર્ષે જે છોકરાઓને વેકેશન સ્કૂલમાં પડતું હોય ત્યારે બાર ડિસેમ્બરથી અમે પંદર જાન્યુઆરી સુધીમાં માણસોને અહીંયા ફ્રી ઓફ જમવાનું આપીએ છીએ. એની અંદરમાં વિનામૂલ્યે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર અને સારામાં સારું જમવાનું અને ઉત્તમ ક્વોલિટીની બધી આઇટમો રાખી અને હરેક જેટલા વિદ્યાર્થી આવતા હોય, ભાઈઓ બહેનો બધા, એને જમવાનું આપીએ છીએ. અને અમારો ટાર્ગેટ છે આ વખતે પચીસ હજારનો છે. એ દરેક માણસો છે એ અમારી આ સેવા અને ભાવનાને સ્વીકારી અને એક ભગવાન અન્નપૂર્ણા માતાની પ્રસાદી તરીકે સ્વીકારે, બસ એ અમારી ભાવના છે. બીજી કોઈ અમારી કોઈ ભાવના નથી એની પાછળ. અને બસ હરેક માણસો રાજી ખુશીથી બધા ખાઈ પીને બસ અમને આશીર્વાદ આપે એવી અમારી ભાવના છે.
જેમને આપણે સૌ ઈકુભાઈના નામથી ઓળખીએ છીએ એવા હીરાલાલભાઈ શિયાળ, જેઓ પોરબંદરના સામાજિક આગેવાન હતા, રાજકીય આગેવાન હતા, નગરપાલિકાના ઘણા સમય સુધી પ્રમુખ પણ રહ્યા અને અમારા પરમ સ્નેહી અને સાથી હતા. એની પુણ્યતિથિના સંદર્ભે દર વર્ષે શિયાળ પરિવાર અને મોદી પરિવાર તરફ પોરબંદરમાં જે બાળકો પ્રવાસે આવે છે ડિસેમ્બર મહિના અને જાન્યુઆરી મહિનામાં, તેઓને વિનામૂલ્યે ભોજન આપવાની શરૂઆત કરી છે અને આજે અહીંયા કચ્છના બાળકો પ્રવાસે આવેલા છે, એમના ભોજનનો કાર્યક્રમ છે. ખૂબ ઉમદા સેવા છે અને એમના દ્વારા બાળકોને, પ્રવાસ કરતા બાળકોના પર ભારણ ઓછું આવે અને જ્યાં જાય ત્યાં એમને પ્રેમ મળે એ હેતુથી આ કાર્યક્રમ હીરાલાલભાઈ શિયાળ પરિવાર અને મનુભાઈ મોદી પરિવાર તરફથી રાખવામાં આવ્યો છે. હું એમને અભિનંદન આપું છું અને આ તકે હું ઈકુભાઈના જે સેવા કાર્યો છે એને ભાવપૂર્વક યાદ કરું છું.
મારું નામ ધર્મેન્દ્ર કુમાર મોજીભાઈ પટેલ. રાપર તાલુકાની ધોળુ ગામ અને એમાંથી સાર્વજનિક વિદ્યાલય સ્કૂલનું નામ, ત્યાંથી અમે બાળકોને પ્રવાસ કરીને આવ્યા હતા. આચાર્ય ગ્રુપ હતું અમારું, એમાંથી અમને એક પેમ્પલેટ મળ્યું અને એમાં આ ગ્રુપ વિશેની માહિતી મળી કે પોરબંદરમાં જેટલા બાળકો અહીંયા આવે છે એમને અહીંયા ફ્રી ઓફ ચાર્જ એમને ભરપેટ ભોજન જમાડવામાં આવે. તો એ દ્વારા અમને માહિતી મળી અને કાનાભાઈ કાનાબાર કરીને નામ હતું મનુભાઈ, એમને મેં ફોન કર્યો તો એમના જોડેથી માહિતી મળી કે ભાઈ તમે welcome, બાર તારીખે જ મારું ઓપનિંગ છે અને અમે એ જગ્યાએ આવવાના, તમારું welcome કરશું. અને એ રીતે આ સ્થળે અમે પહોંચ્યા છીએ. એની વ્યવસ્થા જોઈ, ખૂબ સરસ છે, બાળકોને પણ મજા આવી અને સરસ રીતે આનું આયોજન આજે અર્જુનભાઈ મોઢવાડિયા સાંસદ સભ્ય આવ્યા હતા અને એમના હસ્તે એનું ઓપનિંગ થયું છે. અમને અહીંયા આવીને ખૂબ મજા આવી. અમે ખૂબ સરસ રીતે અહીંયા બાળકોને ભોજન જમાડીએ છીએ અને આ જે ટ્રસ્ટ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.